ચરોતરના પાટીદારોની ગૌરવગાથા પુસ્તકનો વિમોચન કાર્યક્રમ શ્રીકૃષ્ણ હોસ્પિટલના ઓડીટોરીયમ ખાતે યોજવામાં આવ્યો હતો. પુસ્તકનું વિમોચન સંત ભગવાન સાહેબ, charotar આરોગ્ય મંડળના અધ્યક્ષ અતુલ પટેલ, ટ્રસ્ટી ડોક્ટર અમૃતા પટેલ, charotar વિદ્યામંડળના અધ્યક્ષ ભીખુભાઈ પટેલ, બારિન્દ્રભાઈ પટેલ, ચારુસેટના પૂર્વ પ્રમુખ નગીનભાઈ પટેલ, નિવૃત્ત આઈએએસ ઓફિસર લેખક ડોક્ટર ભાગ્યેશ જહા અને ચિત્રકાર કનુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભગવાન સાહેબે ચરોતરના વિકાસમાં યોગદાન આપનાર સરદાર પટેલથી માંડીને ભાઈકાકા, ભીખાભાઈ, એચ.એમ. પટેલ જેવા દિગ્ગજોને ટાંકીને કેટલાક પ્રસંગોની વાત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે નવી પેઢી માટે આ પુસ્તક પ્રેરણા પૂરી પાડશે તથા આ પુસ્તકના વિમોચનનો હેતુ આરોગ્યલક્ષી સેવાઓમાં ઉપયોગ કરવાનો છે. કાર્યક્રમનું સંચાલન કનુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે આપણે ચારોતરના પાટીદારોની ગૌરવગાથાની બુકનું વિમોચન કરવા માટે આયોજન થયું છે. આ ચોપડીના આયોજનમાં સિંહ ફાળો ભાગ્યેશભાઈ અને કરમસદના કનુભાઈનો રહ્યો છે અને અમે જે આની પ્રેરણા આપનાર વ્યક્તિ શ્રી વિરેન્દ્રભાઈ લંડનના આપણા ટ્રસ્ટના ટ્રસ્ટી હતા. અનફોર્ચ્યુનેટલી એ આજે આપણી વચમાં છે નહીં, પણ અમે એમની મેમરી અને એમની જે ઈચ્છા હતી એ આ ચોપડીનું આજે વિમોચન કરીને પૂરો કરી રહ્યા છે. આ ચોપડી બનાવવાનો એક ઉદ્દેશ એ હતો કે આપણા પરદેશમાં વસતા જે યંગ છોકરાઓ છે એમને ખબર પડે કે પાટીદારોનું આ દેશમાં અને આપણા સ્ટેટમાં શું કોન્ટ્રીબ્યુશન છે, અને એ રીતે એમને ખબર પડે કે બીજા બધા જે કેવી રીતે 6 ગામ થયા, કેવી રીતે 5 ગામ થયા, 27 ગામ થયા. તો અમારે આ પુસ્તક બધે પરદેશમાં બી પહોંચાડવાની અમે પ્રયત્ન કરવાના છે અને આ પુસ્તકના પેઠે અમે એક દાન ભેગું કરવાનું નક્કી કર્યું છે. તો અત્યારે જ આ પુસ્તકનું વિમોચન થાય એ દરમિયાનમાં જ અમે 1 કરોડ રૂપિયા તો ભેગા કરી દીધા છે. અમે ઈચ્છીએ છીએ કે આમાં વધારે વધારે લોકો સિંહ ફાળો આપશે. આભાર.
ચરોતરના પાટીદારોની ગૌરવગાથા એ પુસ્તકનું આજે વિમોચન છે. આપણે સૌ જાણીએ છીએ કે પાટીદાર કમ્યુનિટી બહુ સાહસિક અને બહુ મહેનતુ છે. આ વિશિષ્ટ પ્રદેશમાં જે રીતે પાટીદારોએ કાઠું કાઢ્યું છે આખા વિશ્વમાં, એની કંઈક ઝાંખી આ પુસ્તકમાં મળે એવો અમે પ્રયત્ન કર્યો છે. મેં અને કનુભાઈએ આ પુસ્તક લખ્યું છે અને ઘણા ઐતિહાસિક સંદર્ભો લીધા છે અને એને મને લાગે છે કે તમે વાંચશો તો વધારે ખ્યાલ આવશે, કારણ કે એક ડોક્યુ નોવેલ એક નવો પ્રયોગ કર્યો છે. વાર્તા કહેતા કહેતા ઇતિહાસ કહેવાની આ એક શૈલી છે, એ શૈલી અપનાવીને અમે લખ્યું છે. મને આજે બહુ ગૌરવ અને આનંદની લાગણી થઈ રહી છે.